એટલે આ તળાવમાં નો શમશાન મંજૂર થાય યાર, તમે શું આ? ના જો મારે અહીં બે આવું છે, હું થાકી ગયો. ના ના, અહીં બેવું, તમારે જાવું જ જાવ તમે. ક્યાં ટેકરો ન્યા લઈ જવાનું છે? આગળ છે, આગળ. હાલો ત્યારે હાલો.
વીડિયો લીધા. હા ભાઈ, એવા થોડા કા એટલે તું લાલા ભાઈ, આ વીડિયો ઉતારે એટલે શું તાર કરવાનું?
એટલે
હા, કાટ. ના ના, આ કેરીમાં ચાલે છે.
આ કેડી માલો.
પણ ત્યાં, આ ત્યાં વજો ઉઘાડાવી જોજો.
જોજો બેટા, ઉઘાડા પગ.
આ ભા જોજો, કાંટા કાંટા જોજો. આ કાંટા જોજો. આ ઉઘાડા પૈકી અરસ પરસ કરી નાખો. આ ઉઘાડા અરસ પરસ થઈ જાઓ. ઉઘાડા ને અરસ પરસ થઈ જાઓ.
સાયલા તાલુકાના લોયા ગામના દલિતોના સ્મશાનની અંદર અત્યારે હાલમાં એકદમ પરિસ્થિતિ ખરાબ હોવાથી તાલુકા વિકાસ અધિકારી, મામલતદાર, ટીડીઓ સાહેબ તથા તલાટી સાહેબ, સરપંચ સાહેબ તથા 15/5/2023માં અરજી આપેલી છે, છતાં પણ બાવળા કઢાવવાનું તથા દિવાલ તથા ઠરાવ આપેલ નથી. તેથી અનુસૂચિત જાતિના સ્મશાન માટે જમીન નિમ કરવાની માંગણી કરેલી છે, ઠરાવ માંગેલ છે, તો ધ્યાને દોરતા નથી અધિકારી આવતા હોય તે. તેથી જે વિડીયો મામલતદાર, ટીડીઓ સાહેબ તથા મુખ્યમંત્રી નિવારણની અંદર તાત્કાલિક ધોરણે કામ થાય એ બદલ આભાર. કારણ કે અનુસૂચિત જાતિના સમાજના કોઈ પણ પ્રશ્ન હોય તો આ ભાજપ સરકારના આગેવાનો તથા કર્મચારીઓ દલાલી કરીને કામ કરેલ આપેલ નથી. તો જે કર્મચારી તાત્કાલિક ધોરણે કામ કરવા વિનંતી. જય ભીમ, જય નમો બુદ્ધાય.